અમદાવાદથી નવસારી જતી Power Grid Corporation of India Powergrid લાઇનનું કામ ચાલતા ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જૂના દાદાપોર ગામના ખેડૂતોને તાત્કાલિક સ્થળ ઉપર જ નોટિસ પાઠવવામાં આવી. કોઈપણ જાતની નોટિસ આપ્યા વિના જ અમારી તૈયાર કરેલ ઊભા પાકની ખેતી ઉપર ટ્રેક્ટર ફેરવી દેવામાં આવ્યા, તેવા ગંભીર આક્ષેપ પણ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા. બે બે વાર ખેતીમાં રેલ આવવાથી ખેડૂતો પાયમાલ થઈ ગયા હતા. જેમાં હાલમાં તૈયાર થયેલ પાકમાં જીઈબી દ્વારા હાઈ ટેન્શન ટાવરની કામગીરી દ્વારા ખેતરમાં જ્યાં અને ત્યાં ટ્રેક્ટર દ્વારા ખૂબ જ નુકસાન થતા ખેડૂતો રોસે ભરાયા હતા અને મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમે વ્યાજે રૂપિયા લાવી ખેતી કરીએ છીએ, જેને લઈને સરકાર અમને પૂરેપૂરું વળતર આપે તેવી માગણી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાબતે સ્થળ ઉપર હાજર જીઈબીના અધિકારીઓને પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે ખેડૂતોને જે પણ કંઈ નુકસાન થયું છે તે નુકસાનીનું સર્વે કરી તેમને વળતર ચૂકવવામાં આવશે.
સમસ્યા એવી છે અમારે કે આ આ હેન્ડ આપણા હાઈ ટેન્શનની લાઈન આવી છે અને આ જી બોર્ડવાળાએ વગર અરજીએ કે વગર નોટિસ આવેલા વગર જ આ બધું કામ ચાલુ કરી દીધું અને અમારા લગભગ પંદરસોથી સોળ સોળસો છોડવા કેરળા ભાગી જાય તો એનું વળતર બળતર કશું નક્કી કર્યું નહીં આ લોકોએ અને પોલીસ પ્રોટેક્શન લઈને આવીને ડાયરેક્ટ જ ચાલુ કામ કરી દીધું છે. અને અમોને નહીં જોણ કરી કે કશું નહીં કે ભાઈ છોડવા દીઠ કેટલા પૈસા મળશે કે હું મળશે એવું કશું કીધું નથી. એક તો અમારે રેલ આવી હતી, એની અંદર બધું તણાઈ ગયું અને હવે બેરા બેરા ઊભું કર્યું તો પછી પાછા હવે આવાજ ભાગી કાઢવા રહ્યા તો આ તો આત્મહત્યા કરવાની ઈચ્છા થઈ જાય એવું કરીને આ ઊભા રહ્યા હવાય. તો આના માટે અમારે વળતર સારામાં સારું જોઈએ. એક તો દેવું બાપના વાળાને તો દેવું કર્યું અમે, હવે કઈથી લાવીને આલવાના અમે?
તમારા ગામમાં રેલ કેટલી વાર આવી?
બે વાર રેલ આવ્યું ઓનઘાટો, બે વાર રેલ આવીને તે જબરજસ્ત રેલ આવી. અહીંયા આગળ આપણે ઊભા છે, અહીંયા આગળ ગરા ગરા હમું પાણી હતું, અહીંયા એમાંથી બચ્યા તો હવે આવાય ટોળી કાઢવા વરે ગયા. તો અમારે કરવું શું ને જીવવું કેવી રીતે અમારે? એટલે અમારે કહેવું એવું છે કે ભાઈ અમને વળતર જરા સારું મળે અને કંઈક અમારે જીવાય એવું થાય. બાકી અમારે તો છે ને આત્મહત્યા થઈ જાય એવો ઘાત થયા હોય એવું છે અમારું કામ. બસ.
કયા કયા પાકને નુકસાનો છે અહીંયા આગળ તમારે?
આ કેળ છે, તુવેર છે, ઝાલર છે, ચોરી, મરચી, એ બધા પાક અમારા છે અહીંયા આગળ.
આમોદથી જાવેદ મલેકની રિપોર્ટ.